કેન્સરની સારવારમાં એક નવો બદલાવ મેરિંગો સિમ્સ હોસ્પિટલ અદ્યતન કેન્સર સારવાર માટે ચોકસાઈ અને સલામતી માટે ડિસ્કવરી આઈક્યુ જેન્ટુ પેટ સીટી સ્કેન મશીનનું અનાવરણ કર્યું મેરિંગો સિમ્સ હોસ્પિટલે કેન્સરની સંભાળમાં અદ્યતન ડાયગ્નોસ્ટિક ટેકનોલોજી પેટ સીટી સ્કેનર ડિસ્કવરી આઇક્યુ જેન્ટુને લોન્ચ કર્યું આ અત્યાધુનિક સાધનો દર્દીઓને સૌથી વધુ અદ્યતન હેલ્થકેર સોલ્યુશન પ્રદાન કરવા માટે હોસ્પિટલની પ્રતિબદ્ધતામાં નોંધપાત્ર સીમાચિહ્ન સાબિત થશે ડિસ્કવરી આઈક્યુ જેન્ટુ પેટ સીટી સ્કેન મશીન એ કેન્સરની સારવાર માટે ટેકનોલોજીનું અદ્યતન વર્ઝન છે જે ઇમેજ વધુ સારી ક્વોલિટી રેડિયેશનની માત્રામાં ઘટાડો ઝડપી સ્કેનિંગ અને ઉન્નત ડાયગ્નોસ્ટિક ચોકસાઈ જેવા લાભો પ્રદાન કરે છે આ લક્ષણો વધુ ચોક્કસ નિદાન સારી સારવાર આયોજન અને કેન્સરની સભા સંભાળ અને અન્ય તબીબી ક્ષેત્રોમાં દર્દીના પરિણામોમાં સુધારો કરવામાં અગત્યનો ભાગ ભજવે છે એવા અશ્વિન નિંબાસિયા પેટ સ્કેન એ સારવાર નથી પેટ સ્કેન એક નિદાનની પદ્ધતિ છે પેટસ્કેન એક નિદાનની પદ્ધતિમાં પહોંચ્યા પછી એનું દવાઓથી કિરણોથી સર્જરી થયા પછી એનું નિદાનની અંદર કોઈ નવી જગ્યાએ રોગમાં કોઈ ફેલાવો થાય છે કે નહીં એના માટેનું છે અને આપણે એની જે કોસ્ટ ગણીને ચાલીએ તો ઇટ ઇઝ ક્વા લોઅર દેન એની અધર સેન્ટર સિંગલ ફાઉન્ડિંગ મેમ્બર મેનેજિંગ ડાયરેક્ટર ગ્રુપ સી ઓ મેરીગોએશિયા તરફ તરફથી જ્યાં પર ઉપસ્થિત હું आज ये हमारे लिए बहुत ही खुशी का दिन है क्योंकि आज हमने अपने कैंसर डिपार्टमेंट के अंदर में पेट सिटी का इनाग्रेशन किया है इसलिए इम्पॉर्टेंट है क्योंकि कहीं ना कहीं जो भी पेशेंट हमारे पास आते हैं उनके लिए ये एक बहुत इम्पॉर्टेंट डायग्नोस्टिक मॉडलिटी है ट्रीटमेंट प्लानिंग के लिए बहुत ज़रूरी है ताकि पेशेंट्स को किस तरह का इलाज चाहिए कौन कौन सी उसको इलाज के लिए प्रक्रियाएं इस्तेमाल होंगी उन सब चीज़ों के लिए ये एक बहुत ही इम्पॉर्टेंट चीज़ है ये एक अभिन्न विधि है जिसके लिए हमारे लिए ज़रूरी है इसके बाद में आज मेरिंगो सिम्स हॉस्पिटल के कैंसर विभाग के अंदर में वो सारी सुविधाएं मौजूद हैं जिससे पेशेंट का उत्तम से उत्तम इलाज किया जा सकता है और किसी भी चीज़ के लिए उसको कहीं बाहर जाने की जरूरत नहीं होगी इसीलिए हमारा ये विश्वास है और हमारा ये मैसेज है सभी के लिए कि आज जब भी वो मेरिंगो सिम्स को एक डेस्टिनेशन की तरह से देखते हैं और ये देखते हैं कि अब कैंसर का इलाज क्या पूरा हो सकता है तो उनके लिए संभवतः जो आंसर है वो यही है આજ ય મેર સિમ્સ હોસ્પિટલ મેં તો ઇલા પૂરી તરં પર સક્ષમ તરીકે હોયેગા વિધિ તકનીકને